સર, મેં આજકાલ જોયું છે કે જેટલાના ઘરે બાળકો હોય ને એ બધાને બાળપણથી જ એમને પ્રોસેસ ફૂડ ખવડાવવામાં આવે છે, જેમાં ખાસ કરીને મેંદો ભરી ભરીને હોય છે અને જે એનું ખાવાનું તેલ જે કહી શકાય એમાં મોટા ભાગે પામોલિન હોય છે, બરાબર? અને એના લીધે બાળપણથી જ બાળકોની જે ટમી સાઈડનો પોર્શન છે એ વધતો જાય, વધતો જાય. આપણને એવું લાગે કે બાળક એકચ્યુઅલમાં હેલ્ધી છે, જે હેલ્ધી હોતું નથી, અનહેલ્ધી હોય છે અને એના વિશે મોટાભાગના પેરેન્ટ્સને ખબર જ નથી. તો સર, એનો છે ને મને ખ્યાલ જોઈએ છે, બેઝિક ખ્યાલ, કે જેનાથી આપણે પેરેન્ટ્સને બહુ સહેલાઈથી સમજાવી શકીએ કે શું હેલ્ધી છે, શું નહીં, અને લાઈફસ્ટાઈલ એ લોકો પોતાના બાળકની કઈ રીતે ચેન્જ કરી શકે.
આ આજકાલની એક એટલી તમે ઇમ્પોર્ટન્ટ વાત કરી છે રવિભાઈ.
જી સર.
જેમ મોટાઓની લાઈફસ્ટાઈલમાં બદલાવ આવ્યો છે, તમે તમારું બાળપણ જ યાદ કરો તો આપણે નાના હતા ત્યારે મેદાનમાં રમતા, બરાબર?
હમ હમ હા હા.
આજકાલ તમે જુઓ તો સોશિયલ મીડિયા આવી જતા, ઓનલાઈન ગેમ્સ આવી જતા, બાળકો વધારે પડતા એક્ટિવિટી છોડી અને બેઠાડું જીવનના શિકાર થઈ ગયા છે, બરાબર?
હમ મોટા ભાગના બાળકો. હમ હમ
મોટાભાગના બાળકો તમે રસ્તા ઉપર જાશો તો એ ગ્રાઉન્ડ ખાલી દેખાય છે કેટલી જગ્યાએ, બરાબર?
હમ
તો જે રીતે અલ્ટ્રા પ્રોસેસ ફૂડ જે ખાવાની પદ્ધતિ બાળકોમાં પણ બદલી છે, સાથે લેક ઓફ એક્સરસાઇઝ પણ બાળકોમાં થઈ છે, બરાબર ને?
હમ
તો હું બધા જે નાના બાળકો મોટાપા સાથે આવે છે, ડાયાબિટીસ સાથે આવે, નાની ઉંમરમાં મોટાપા ડાયાબિટીસનું પ્રમાણ તમે છેલ્લા 5 વર્ષ 10 વર્ષના ડેટા જોશો તો ઉત્તરોત્તર ભારતમાં વધતું ગયું છે.
હમ
અને આપણા બાળકો છે એ આપણા દેશનું ભવિષ્ય છે, બરાબર છે?
બિલકુલથી.
તો બાળકો માટે હું એક સરળ સંદેશ આપવા માંગુ છું કે તમે મોબાઈલ મૂકો અને મેદાન પકડો, બરાબર?
હમ જી સર. વાહ.
તો આપણી જે લાઈફસ્ટાઈલ છે, આપણી જે બાળપણ છે એ બાળપણ મેદાનમાં છુપાયેલું છે.
હમ જી.
તો તે બાળકોને ખાલી એક જ સંદેશ કે મોબાઈલનો ઉપયોગ ઓછો કરી તમે રિસ્ટ્રિક્ટેડ મોબાઈલનો સ્ક્રીન ટાઈમ ઘટાડી અને એમને મેદાનમાં મોકલતા થઈ જાઓ તો ખાલી એક્સરસાઇઝ માત્રથી બાળકને ચોક્કસ આપણે મોટાપો અને ડાયાબિટીસના શિકાર થતા અટકાવી શકશું.